પ્રતિબંધિત ચાઇનીઝ દોરી સાથે એક ઇસમને ઝડપી પાડતી એસઓજી ક્રાઇમ બ્રાન્ચ અમદાવાદ. આગામી ઉત્તરાયણના તહેવાર દરમિયાન પાકા સિન્થેટિક ચાઇનીઝ નાયલોન મટીરીયલથી તૈયાર કરવામાં આવેલ દોરાથી ઉડાડવામાં આવતા પતંગોના કારણે રોડ ઉપર વાહન ચલાવતા ચાલકોને ગંભીર ઈજા થાય છે અને પશુ પક્ષીઓને પણ ઈજાઓ પહોંચે છે. જેથી કરીને પીઆઈ સ્ટાફ સાથે પેટ્રોલિંગમાં હતા ત્યારે બાતમી હકીકતના આધારે સરદારનગર નંદીગ્રામ સર્કલ પાસે જાહેરમાં આરોપી જીત પરાગભાઈ પટેલ, રહેવાસી અમદાવાદને ઝડપી પાડી તેમની પાસેથી પ્રતિબંધિત ચાઇનીઝ દોરીના રેલ નંગ ચાલીસ, જેની કિંમત રૂપિયા ચાલીસ હજાર અને અન્ય મુદ્દામાલ મળી કુલ કિંમત રૂપિયા એક લાખ ચાલીસ હજારનો મુદ્દામાલ ઝડપી પાડી તપાસ હાથ ધરી છે. Story report by Vikramsinh Zala, Ahmedabad.
મા motor driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.